નમસ્કાર, Shailesh rajkherva ચેનલમાં આપનું સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો ચાલો, આજે આપણા ઘઉંનું ધાર દેવા નાનું થ્રેસર આવી ગયું છે, તો ઘઉં ધાર દેવાની આપણે ચાલુ કરી દીધી છે. તો જો આવી રીતના ઘઉં ધાર કરવા માટે નાનું થ્રેસર આપણે મંગાવેલું છે. અહીંયાથી ચોખા ઘઉં અહીંયા પડતા હોય છે, જો આવી રીતના. અને આ ચોખા ઘઉં છે અસલ ધાર થયેલા. સૌરાષ્ટ્રમાં આને પોલિશ કરી એવું કહેવામાં આવે છે. તો જો એકદમ ક્વોલિટી, એકદમ સરસ ક્વોલિટીના છે. અંદર લીલો દાણો છે, પરંતુ ઘઉં મસ્ત છે. અને આ ટુકડી ઘઉં છે. બધા ઘઉં આપણે માર્કેટમાં નહીં પોગે, તો અહીંયા ને અહીંયા જ ગામમાં જ બધે વેપાર થઈ જવાનો છે. એટલે ઘણા ખેડૂતો અને ઘણા ગ્રાહકો અહીંયા કહી ગયા છે. આપણે 550 રૂપિયાના ભાવે આ ઘઉં દીધા છે. તો આ ઘઉં માર્કેટમાં પહોંચશે નહીં, અહીંયા ને અહીંયા ગામમાં જ વેચાઈ જવાના છે. એટલે આપણે કોઈ માર્કેટમાં જવાની ઉપાધિ નહીં રહે. એકવાર ફરીથી તમને બતાવી દઉં ઘઉં. જો આવી રીતના ઘઉં છે આપણા. થોડા થોડા બીજા ફોતરા આવે છે, પરંતુ ઝાઝા તો નીકળી ગયા છે, એટલે આટલા તો રહેવાના જ. માર્કેટમાં આનાથી પણ ખરાબ આવતા હોય છે, પણ આપણે તો એ ધાર દઈને આપણે બધાને દેવાના છે. જો બધા કામે લાગી ગયા છે. તો નાનું થ્રેસર છે એટલે 4, 5, 6 માણસો કામે જોઈએ. તો આવી રીતના ધાર થાય છે. તો અમારા વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. લાઈક કરવાનું ભૂલતા નહીં અમારી વિડીયોને, અને સપોર્ટ કરવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી શકો છો. તો જો આ રીતના મિની ટ્રેક્ટર આપણે ધાર દેવા માટે બોલાવેલું છે. તો આ ધાર કમ્પ્લીટ થાય તો આશરે લગભગ 2 કલાક, 1.75 કલાક જેવો સમય લાગશે. આમાં કાંટો હજી કર્યો નથી, કેટલા મણ થયા છે એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જણાવશું. પરંતુ આનો ભાવ અમે નક્કી કરી નાખ્યો છે ગામમાં, ગામ પૂરતો 550 રૂપિયા. બજાર ભાવ તો ખબર નહીં શું ચાલતા હશે અત્યારે, પરંતુ ટુકડા ઘઉં છે અને ગામમાં બધાને ગમ્યા છે, બધા જોઈ ગયા છે, એટલે બધાને પરવડે એવો ભાવ આપણે રાખ્યો છે, 550 રૂપિયા મણના. ને ટોટલ બધા ઘઉં લગભગ અહીંયા ગામમાં જ વેચાઈ જવાના છે, એટલે માર્કેટમાં કે બીજે ક્યાંય દેવાના અમારે થતા.